જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 12. સ્કૂલેથી આવી ગયો છું મિત્રો. સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. 12 વાગ્યા છે તો પહેલો સૌને ગુડ આફ્ટરનૂન. બ્લોગની શરૂઆત કરીએ આજના. તો જમવામાં શું છે આજે? સેવોનું શાક બનાવ્યું છે, બરાબર? સેવોનું શાક, સેવ ડુંગળી
ખાવાનું બનાવવાનું છે ના.
અને શ્રીખંડ પણ છે સાથે.
મિત્ર સેવન શાક હોય એ ના.
કોણ આવ્યું?
મિત્રનું મમ્મી પપ્પા.
સેવ ડુંગળીનું શાક. પિંકીબેન માસીના ઘરે છે, એમની
લે ચાલુ કરું.
સેવ ડુંગળી.
આરવ,
તમારે એકલા નહીં ખાવાનું.
પણ એ લઈને આલુ હું લાય.
વીર, એવું ના કરે બેટા.
તું અમે ખાવાનું નહીં, અટતોય નહીં.
આરે પછી પછી આલે પછી ઉતાવળ.
બીજું શું ખાય? કાલ તો ખાધું નતું બીજું.
આ તો ખાઈ.
ના કોઈ.
બઢિયા હે.
મમ્મી, એટલું મને રાજે જ નહીં, મને રાજે મેં ચાલવા
આલુ.
નોખા
આલુ.
નહીં લાનું.
સહયોગનું શ્રીખંડ.
અને હું થાસી
હા હે.
હું ખાય ખાય ના ચાલે.
લે મોખણ.
તો હું મોકલી થાસી મારે.
વઘારેલી ખીચડી અને આ તો ગરમ બાજ રોટલી. ઓકે, બાળકો દેખાતા નથી. 7 વાગી ગયા છે સોજના. તું લઈને આવ્યું બધા છે. ઓહો, હે વીરુ, વારી 20 કેન્ડી લાય. સરસ. જો વીરુ બધા આવે છે. વીરુ, 20 કેન્ડીઓ.
કેન્ડીઓ.
મમ્મી લે.
એ કે જગ્યા જ નહીં.
હોય શું કરશે વીરુ?
લઈ લે પોપડા ડીશ તો નહીં આપું મેં.
આ લઈ લે બાદ મેલ રેડ. હવે હાલ જ ના ને એની ફેવરિટ, એની ફેવરિટ લે, આ મેલ લે.
એટલે બરફની ડીશ ઉપર
હું તો મૂકું.
मैच चालू છે. बड़े बड़े खिलाड़ी आए हैं यहाँ पर. हाँ હા, તે તો સૂર્યકુમાર જેવું મારી દીધી. સૂર્યકુમાર યાદવ જેવું મારી. તમારે યાદ હે, સૂર્ય ના થઈ જતું. ધોની તો ધોની જ છે ભાઈ. એવું ધોની એવું ચો કરે. હા, ઓ લાંબી. હજી આપણો રેકોર્ડ નહીં તૂટ્યો. આનો રેકોર્ડ તૂટે આપણો. આર્યન
Good morning.
બધા ગુડ મોર્નિંગ ના હોય. આજુ પેલો ગુડ મોર્નિંગ ક્યાં હતો. આરાધ્યા આવી ગઈ છે. 7:15 થયા સોજ. આ તમે વાર રમો તે પેલો મોરે આવતો નહીં ખાવા માટે. આવી હતી કા દોરડો ભરાઈ ના રખાય તો એનાથી એવું થળનો વિકાસ ના થાય. પણ અમારા પપ્પાને મારું એવું માનવું કે ચોમાસા સુધી રાખીએ તો વાવાઝોડામાં કદાચ નુકસાન ના થાય થળનો, એટલે આ દોરડા રાખ્યા છે. કોમેન્ટ તો સારી કરી, સારું કહેવાય એમને, પણ આપણે હવે ચોમાસા પછી કાઢી દઈશું, બરાબર. જો આધ્યાને બંને ટાયરમાં હવા ભરાતી નથી, એને ટ્રાય મારે પણ પૂરાતી નહીં. એટલે આગળમાં પડતો ના આવું ભરાયા તું પંચર નહીં. આર્યમ બંધ કરી દઉં, આર્યમ બંધ કરી દઉં. નહીં નહીં. ચલો એ કમ્પ્લીટ આદુ.
એનું અખણું તો ભરાવો.
આવ. ઓકે લે આદુ કમ્પ્લીટ.
પપ્પાના જોડે ખાય, મારા જોડે ખાય.
કઢી. લગીને ખાતો તો નહીં કઢી યાર.
જય માતાજી.
વાટકા મુઈ મમજી.
આજે કઢી બનાવી છે સરસ મજાની અને વઘારેલી ખીચડી.
ગળી કઢી. અરે પપ્પા જોઈ લે. પિંકીબેન સાથ આવજો
મમ્મી દેખાતી નહીં.
એને પેલી બીજી લાવવા કોથળીમાં. પિંકીબેન આ દેજો આવી.
કઢી.
ખીચડી તો બે રહ્યા તો પણ
માં જગ્યા કરો આરતી.
આજા વીરો આગોય બેહી જવાનું આગોય.
મમ્મી આવી ગઈ છે. હા,
હા લી.
લાવજે બકા.
રોજ છાશ પીવી કે પિંકીબેન ચમચી આજ તો દૂધ પી પી જવો, હજી ફ્રૂટી પીજી બસ.
કઢી.
હા તે બે નહીં આવશે ફ્રૂટી બસ બે જણ તો.
હા,
વીરુ તો આઈસ્ક્રીમ ખાશે ને ફ્રૂટી.
ઓકે.
હા અત્યારે નહીં નહીં.
આરતીને કેન્ડી ખાવાની નહીં તાર?
હજી પડી ત્રણ પડી.
જો પિંકી બેન જો, અરે વાહ.
તે 13 જ થઈ. હજુ પિંકીબેન બાકી.
આ બાજુ પિંકી, આ બાજુ.
13 થઈ થઈ.
ઓકે ઓકે, આગળ આગળ હેડી નાય.
આ તાર રે જુદી.
રે રે
ઈવન ઈવન આયરી રહી છે.
એટલે પણ બધો નહીં.
ધોકું લે તો જરૂર.
લા મારી.
રેડી આરતી.
મિલન મિલન.
એ બગાઈ કોથળી પડી કાગળે ભર દે અંદર.
લોકો હા આરતી શું કરું?
ઉડી જાય પેલા ખૂણામાં જતો રહે.
એ જીવ ના જાય.
હેડી નાય.
બધા લાગે ખાલી ગ્લાસ. બધા લાગે.
જય માતાજી. વિડીયો એડિટિંગ કરે છે. ગુડ નાઇટ સૌને.